Welcome back to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. બપોરના 1:30 વાગી ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા માટે. અને આજે છે હનુમાન જયંતિ અને શનિવાર, બે હનુમાનજીનો વાર અને હનુમાન જયંતિ બે હારે જ છે આ વખતે. તો અમે હનુમાન દાદા મંદિરે દર્શન કરવા જવાના છીએ બપોર પછી. અને અત્યારે તમને લોકોને ખ્યાલ હોય તો નર્મદા પરિક્રમા ચાલુ થઈ ગઈ છે, જે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કહીને એ જે રામ તિલકવાડા સાઈડ થઈને નીકળે છે. મને બહુ ખાસ ખ્યાલ નથી કઈ બાજુથી જવાય, હું પહેલી વાર જવાની છું, એટલે જઈશ ને ત્યારે જે પણ હું જોઈશ તે બધું તમને કહીશ. કેમ કે અત્યારે મેં 2-3 જણાને કોલ કર્યો ને તો બધા એમ કહે છે બહુ જ ટ્રાફિક છે, છુટ્ટી છે ને છોકરાઓને 3 દિવસની, શનિ રવિ સોમની, તો બહુ જ ટ્રાફિક છે. પણ ટ્રાફિક છે પણ શું કરવાનું, આપણે પણ છોકરાઓને રજાઓ અત્યારે જ હોય એટલે અત્યારે જ મેળ પડે જવાનો. તો પ્લાનિંગ કરીએ છીએ, જો જાશું તો તમને વ્લોગમાં જોવા મળશે કે શું છે કેવું છે. એટલે પ્લાનિંગ તો બધું બહુ કર્યું છે, પણ હવે જઈએ ત્યારે કહેવાય. ઘણા ટાઈમથી ઈચ્છા હતી મારે જવાની, પણ કંઈ મેળ પડતો નહોતો. કીધું હવે 2 દિવસની રજા છે ને છોકરાઓને તો જઈ આવીએ. તો 5 વાગે નીકળવાનો પ્લાનિંગ છે. અમારે ગુમાનદેવ હનુમાનજી દાદાનું મંદિર છે, તો દર્શન કરતા જશું ત્યાંથી, હનુમાન જયંતિ છે એટલે, અને ત્યાંથી આગળ જાશું. હવે કેવું ટ્રાફિક છે, એવું કહે છે કે બોટમાં બેસવા માટે 3 કલાકનું વેઇટિંગ છે, એટલું ટ્રાફિક છે. પણ તોય આપણે સાહસ કરવાનું જ છે. જો આવું ટ્રાફિક ટ્રાફિક કરશું તો ક્યાંય નીકળાશે જ નહીં. એટલે જોઈએ છીએ. અને આજે જમવામાં બનાવ્યું છે, આજે હનુમાન જયંતિ છે ને એટલે ખીર બનાવી છે. અહીંયા શ્લોકની ડીશ છે, શ્લોકને ખીર નથી ભાવતી એટલે એને બનાનાના કટકા કરી દીધા છે. અને હાર્દીને ખીર બહુ જ ભાવે, એના માટે સ્પેશિયલ બનાવી બટેકાનું શાક, રોટલી ને ખીર. અને અહીંયા મારી ડીશ છે, મને ખીર બહુ જ ભાવે એટલે આપણે એક જ રોટલી ખાવાની છે ને બીજી બધી ખીર ખાવાની છે. ખીર, મરચાંનું અથાણું, ગાજરનું અથાણું, આવું બધું છે. ઠંડી ઠંડી છાશ. બપોરના 4:30 થઈ ગયા છે ને હવે પરિક્રમા જવા માટે નીકળીએ છીએ. 5-10 મિનિટમાં બધા હમણાં ભેગા થઈ જઈએ ને એટલે બધા જોડે નીકળીએ. તો આ રીતનો પ્લાનિંગ છે. તો જોઈએ હવે ત્યાં જઈને કેવો માહોલ છે, શું છે. બહુ ભીડ બહુ ભીડ એવું કહે છે બધાય, પણ હું જે હશે ને બધું જ તમને રિયલમાં જે હશે ને ત્યાંનું એ બધું હું તમને વિડીયોમાં કહીશ. તો જેને પરિક્રમા જવું હોય ને આખો બ્લોગ જોજો એટલે તમને ખ્યાલ આવી જાય. હજી 27 તારીખ સુધી પરિક્રમા ચાલુ જ છે. તો ચાલો આપણે હવે હર હર દેવી નર્મદે, નર્મદા માતાનું નામ લઈ અને આ શુભ કાર્યમાં આગળ વધીએ છીએ. I hope કે નર્મદામાં સરસ રીતે આપણી પરિક્રમાને પાર પાડી દે અને બહુ ભીડ ન હોય, એના આશીર્વાદ આપણી સાથે હોય. તો ચાલો આપણે જઈએ હર હર દેવી નર્મદે. જો અહીંયા ચા રેડી છે. પરિક્રમામાં જતા પહેલાં પહેલાં ચા પી લઈ.
હું જવું જ છે એમ ને?
જઈએ ને, તૈયાર થઈ ગયા.
બહુ ભીડ બહુ ભીડ કરે છે, કેવું કહેશે?
જોઈએ એટલે ખબર પડે હવે.
તમે કહો છો ને રોડ ઉપર ગાડીઓ ભરાતી હતી.
એ તો અહીં આગળ છે અત્યારે જવા વાળા.
એવું છે?
હા, બધી જગ્યાએ માણસો અત્યારે ગાડીઓ તૈયાર થાય જ છે, એ લોકો જાય જ છે.
તમે કહેતા હતા ને કોઈ નહીં હોય ને તો નહીં મજા આવે.
એટલે જોવું એકવાર હજી ત્યાં આપણે ક્યાં પહોંચી ગયા ને જોઈ લીધું, બહુ ટ્રાફિક.
ત્યાં પૂગીને જોઈએ કા હું છે ને હું નહીં. કોટો ચડાવી લ્યો હાલ.
હા, ઠીક છે, ચાલો.
આ છે ગુમાનદેવ હનુમાનજી દાદાનું મંદિર, એ રસ્તામાં જ આવે છે અને આજે હનુમાન જયંતિ હતી એટલે આપણે દર્શન કરવા માટે અહીંયા ઊભા રહી ગયા. સરસ રીતે દર્શન કરી લીધા. થોડુંક ટ્રાફિક હતું, બહુ નહીં, પણ આપણે લાઇનમાં નહોતા ઊભા રહ્યા, બહારથી જ દર્શન કરી લીધા હતા. આ છે મંદિરનો ગેટ અને હવે અહીંયાથી આપણે જો બેસીને નીકળીએ છીએ રાજપીપળા બાજુ અને આ રાજપીપળાનું સ્ટેચ્યુ આવી ગયું છે. રાજપીપળા ક્રોસ કરીએ એટલે 20 જ કિલોમીટર છે અને આવી જાય છે રામપુરા, જ્યાંથી આપણી યાત્રા સ્ટાર્ટ થવાની છે તે. તો જો અહીંયાથી એક ગામડા તરફનો રસ્તો છે, ત્યાં વળાંક વળી ગયા છે અને બધા ખેતરો ચાલુ થઈ ગયા છે અને સરસ ઠંડો ઠંડો પવન આવે છે અને સનસેટનો ટાઈમ હતો. તો અહીંયા બધા જો અમે મસ્ત એન્જોય કરતાં કરતાં નીકળી ગયા છીએ. ફાઇનલી પહોંચી ગયા છે આપણે નર્મદા પરિક્રમાના રામપુરા ગામમાં. પાર્કિંગ ફૂલ ભરેલું છે, જગ્યા નથી, એટલું ટ્રાફિક છે. અને અહીંયા મંદિર છે, મંદિરે પહેલાં જવાનું, દર્શન કરવાના, પ્રસાદ લેવાનો, પછી યાત્રા સ્ટાર્ટ કરવાની. તો અહીંયા જો આવી ગયું છે મસ્ત હરસિદ્ધિ માતાનું મંદિર છે. આ મંદિરમાં આપણે દર્શન કરી લઈએ પહેલાં. ખેતરોની વચ્ચે જ છે આ મંદિર, બધી બાજુ કેળાના ઝાડ છે અને મંદિર છે વચ્ચે અને માતાજીની મૂર્તિ બહુ સરસ છે. તો અહીંયા પહેલાં દર્શન કરવાના. બહુ જ ભીડ હતી, કન્ટિન્યુ બધા આવતા હતા અને જતા હતા. જો અહીંયા મસ્ત હરસિદ્ધિ માતાની મૂર્તિ છે. અહીંયા દર્શન કર્યા, દર્શન કરી પ્રદક્ષિણા કરી અને અહીંયા જો પાર્કિંગ તમને હું બતાવું, પ્રદક્ષિણા કરતાં કરતાં એટલું ટ્રાફિક છે, એટલું ટ્રાફિક છે, ક્યાંય પાર્કિંગની જગ્યા જ નથી. એટલા બધા પાર્કિંગ છે તો એટલી ભીડ છે અને એકદમ ખેતરોની વચ્ચે મંદિર છે. અને અહીંયા બીજા મંદિરમાં આપણે આવી ગયા છીએ. આ છે રણછોડરાયનું મંદિર. આ મૂર્તિ જે છે ને એ બહુ પ્રાચીન જૂની મૂર્તિ છે અને એક જ પથ્થરમાંથી કોતરેલી મૂર્તિ છે. આ મૂર્તિની સામે જોઈએ ને આપણે તો એક બે ઘડી તો આપણે આમ જોતા જ રહી જાય, એટલું એમાં તેજ છે. એમ આપણે એની સામે જોઈએ ને તો આપણા આંખમાં એકદમ આંસુ આવી જાય એમ, એટલું મંદિરના મૂર્તિમાં તેજ છે. તો આપણે અહીંયા દર્શન કર્યા. ટ્રાફિક તમે જોવો છો કેટલું છે, દેખાય જ છે. 7:30 થઈ ગયા છે સાંજના અને અમે પહોંચી ગયા, દર્શન કરી લીધા, તમને બધાને દર્શન કરાવી દીધા અને હવે અહીંયા પ્રસાદ લેવાની છે ને પછી આપણે પરિક્રમા ચાલુ કરવાની છે. તો હવે પ્રસાદી લઈ લઈએ અને પછી પરિક્રમા આપણે સ્ટાર્ટ કરીએ.
લાકડી લઈ લઈને આવે છે ને ઉતાર.
એ બપોર નાખી જોઈએ છે કે તું ગુળની ગાંઠિયા વગરની રહી ગઈ. એટલે હું લખી
આવો ને આવો જોશ રાખજો છેલ્લે સુધી. પરિક્રમા સ્ટાર્ટ થઈ ગઈ, થોડું ચાલ્યા તરત જ સ્ટોલ આવ્યો તરબૂચનો. મસ્ત ઠંડા ઠંડા ને મીઠા મીઠા તરબૂચ હતા, તો બધાએ તરબૂચ ખાધા. અને વચ્ચે એટલા સ્ટોલ આવે છે, એટલા સ્ટોલ આવે છે, હું બધું તમને બતાવતી જઈશ કે કઈ રીતનું છે બધુંય. તો જો અહીંયા બધાને ઊભું રહેવાનું, બધાને પ્રસાદ લેવડાવે પરાણે, એમ આપણને ઊભા રાખી રાખીને એમ કે તરબૂચ તો ખાઈને જ જવાનું છે. તો અહીંયા બધાને કમ્પલસરી તરબૂચ ખાય અને પછી જ આગળ વધવાનું. એટલે હજી તો થોડુંક જ ચાલ્યા હતા, એકાદ કિલોમીટર જેટલું, અને તરબૂચનો સ્ટોલ આવી ગયો. તો અહીંયા તરબૂચ ખાઈ લીધા અને પાછા હવે અહીંયાથી આપણે આગળ જઈએ. જો અહીંયાથી આગળ આવ્યા ત્યાં છાશ અને ખીચડી હતી. તો મેં ખીચડીને એવું તો કશું નહોતું ખાધું, કેમ કે ફૂલ પેટ ભરેલું હતું. ખાલી 2 ગ્લાસ છાશ પી લીધી. એટલે તમારે અહીંયા છે ને જોડે કાંઈ વસ્તુ લેવી પડે એમ જ નથી. તમે જાઓ એટલે રસ્તામાં પાણી, નાસ્તા, બધી જ વ્યવસ્થા છે. થોડી થોડી વારે તરબૂચ ને ઠંડુ ને છાશ ને એવું આવ્યા જ કરશે. એટલે એકદમ ખાલી હાથે જ આપણે જવાનું, કોઈ વસ્તુ જોડે લઈને જવાની નહીં. અહીંયા એક બાર બહુ મસ્ત આશ્રમનો ગેટ હતો, તો અહીંયા બધા અમે છે ને ફોટા પાડ્યા અને થોડી વાર ઊભા રહ્યા અને પાછા જો કન્ટિન્યુ ચાલવા માંડ્યા. અને ફૂલ વ્યવસ્થા છે બધી જ, અને ભીડ તમને દેખાય છે એટલી જ ભીડ છે.
ચાલો છાશ પી લઈએ, હાલો.
આવી ગયો સીતારામ આશ્રમ. અહીંયા પાછું જમણવારી ચાલુ હતી, મસ્ત ફૂલ ડીશ હતી, જેને જમવું હોય એને. પણ અમે પ્રસાદ લઈને જ સ્ટાર્ટ કરી હતી પરિક્રમા, એટલે અમારે જમવાનું નહોતું. અમે અહીંયા ખાલી ઠંડુ પીધું. અને અહીંયાથી હવે આવશે આગળ નર્મદા નદી.
સ્લાઈડ કરીને જઈશું.
સાવધાન, નર્મદા નદીમાં મગરનો વાસ હોવાથી નદીમાં નાહવા પર પ્રતિબંધ છે. આ નર્મદા નદી. જો પાછળ છે નર્મદા નદી અને એના કોર્નર ઉપર જ આ રસ્તા ઉપર આપણે હાયલું જવાનું છે કાંઠે કાંઠે. જો નજારો કંઈક અલગ જ છે. અને આ તો દિવસે આવ્યા હોય ને તો બહુ જ જોવાની મજા આવે નદીને બધું, પણ દિવસે તાપ હોય તો ચલાય નહીં, એટલે પરિક્રમા માટે રાત્રે જ આવવું પડે. તોય અંજવાળું ફૂલ છે, બધી સિક્યુરિટી ફૂલ છે. એ નર્મદાના કિનારે કિનારે હાયલું જવાનું અને બહુ બધા એન્જોય કરે છે અને બહુ મજા આવે છે. જો પંકજ તો આગળ આગળ જ જાય છે હો. નદીના કાંઠે કાંઠે હાલવાની એવી મજા આવે છે ને.
આગે આગે.
અહીંયા આવી ગયા છે ડોમ. હવે અહીંયા બધાને આરામ કરવાનો છે, થાકી ગયા હોય ને થોડી વાર આરામ કરશે. પંખાની વ્યવસ્થા છે, ગાદલા નાખેલા છે, બધું જ છે અને ચા પાણીની વ્યવસ્થા છે, એટલે અહીંયા બધા થોડી વાર રેસ્ટ કરે. અહીંયાથી નીકળીને પછી પુલ આવશે, એ પુલ ક્રોસ કરીને પેલી સાઈડ જવાનું, આખી નર્મદા નદીને ક્રોસ કરીને જવાનું છે. અહીંયા પહેલાં નાવડી ચાલતી હતી, હવે આ વર્ષથી અહીંયા બ્રિજ બનાવી દીધો છે. તો આ બ્રિજ ઉપર થઈ અને સામેની સાઈડ જવાનું, એટલે નર્મદા નદી ક્રોસ થઈ ગઈ. એટલે એક પાર્ટ, એક બાજુનો ભાગ આપણે નર્મદાનો પરિક્રમાનો કરી લીધો. હવે સામેની સાઈડ જઈશું એટલે બીજો ભાગ સ્ટાર્ટ થશે. આપણે રામપુરાથી આવીને હવે તિલકવાડા જઈએ છીએ અને તિલકવાડા હોય ને ત્યાંથી પાછું રામપુરા આવીએ એટલે એ હાફ પાર્ટ થાય. એવી રીતે બે ભાગ છે, રામપુરા અને તિલકવાડા. જે બરોડા સાઈડથી આવતા હોય ને એ તિલકવાડાથી એન્ટ્રી થશે અને જે આગળની સાઈડથી આવતા હશે ને રામપુરાથી સ્ટાર્ટ કરશે પરિક્રમા. એ રીતની આખી પરિક્રમા હોય છે. તો અહીંયા જો અડધી પરિક્રમા કમ્પ્લીટ થાય છે ને એટલે અહીંયા ડોમ ને એવું બધું મૂક્યું છે, તો અહીંયા બધાને થોડી વાર આરામ કરવો હોય તો કરે, થાકી ગયા હોય કોઈ તો. એટલે અહીંયા અમે થોડી વાર બેઠા હતા ને પછી નીકળી ગયા પાછા. અને તમને પબ્લિક દેખાય જ છે, જો કેટલી કન્ટિન્યુ લાઈન ચાલે છે, એક જ ધારી લાઈન ચાલુ છે.
અને હવે થોડો કાચો રસ્તો સ્ટાર્ટ થશે. અત્યાર સુધી રસ્તો હતો એ પાક્કો હતો, હવે જો આ રીતનો કાચો રસ્તો છે.
અડધું પૂરું થઈ ગયું અને અડધું બાકી છે, પણ હવે ઉતરા, હવે ચડવાનું છે, એટલે હવે જ અઘરું લાગશે થોડું.
આવી ગયા તિલકવાડા અને અહીંયા બે રસ્તા મિક્સ થાય છે. એક બરોડા સાઈડથી આવતા હોય ને એ લોકો અહીંયાથી ચાલુ કરે અને રામપુરા સાઈડથી આવતા હોય ને એને અડધી થઈ ગઈ. એટલે અમારે અડધી પરિક્રમા અહીંયા પૂરી થઈ ગઈ હતી અને અડધી જ બાકી હતી અને બરોડા સાઈડવાળાને અહીંયાથી સ્ટાર્ટ થાય, એટલે બધું પબ્લિક અહીંયા બહુ જ મિક્સ થાય. અને અહીંયા હતો સ્ટોલ, તો અહીંયા સ્ટોલમાં હતી મસ્ત ભેળ અને વરિયાળીનું શરબત. તો આ પબ્લિક જે છે એટલું બધું કેમ દેખાય છે કે અહીંયા બધી બંને સાઈડથી આવે, એટલે હવે છેક સુધી આટલું જ ટ્રાફિક રહેશે.
મંદિરમાં દર્શન કરવા ગયા હતા બિચારા. તમે કીધું ન્યા ન્યા ઉભા રહ્યો, ન્યા ન્યા ઉભા રહી દીધા.
જો હવે કીધું સાચું પડ્યું ને.
આપણે આ પાછળ હતા.
એટલે તમે મંદિર એટેન્ડ કરો કઈ.
આ બાજુ ભાઈ, આ બાજુ.
અરે ખાડો છે મોટો બાપ.
હા, 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહીને આવી જાય.
મંદિરના કાંઠે કીધું છે ને?
ના ના, હવે આમથી નો આવે તો ઈ જોવાનું.
ભલે ને ત્યાંથી આવે તો આ ગાડી છે ને આ બાજુ ત્યાં એન્ડ પર.
બે બાજુથી પબ્લિક આવે તો અહીંથી એટલું પબ્લિક આવે, ત્યાંથી એટલું આવે.
અને આપણે મહિનાના અઠવાડિયે
એના પાણીમાં નાખશે મોબાઈલ તારો.
વોટરપ્રૂફ છે, તમ તારે વાંધો નહીં. ચાલો એ બધા ખોબો ભરો પાણીનો આરે બધા. હાલો ભરો.
હાય, મજા આવી ગઈ.
બપોરનો સમય હોય ને.
બહુ મજા આવી ગઈ. અત્યારે મજા આવી ગઈ ઠંડા પાણીમાં.
તો જમવાનું, નાસ્તાનું એટલે આખો દી અહીં કાઢી લેવાનો, સાંજે ફૂલ પતાવી જવાનું 8-9.
બપોર પછી તો ગરમ તડકો.
રાતના 1 વાગ્યા છે ને અહીંયા નર્મદાના કાંઠે અમે બેઠા છીએ. મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે ને અહીંયા બેસીને અમે હનુમાન ચાલીસા કરી, શ્લોક બોલ્યા ને એવું બધું કર્યું અને નર્મદામાં થોડાક પગ બોળ્યા અને મજા આવી ઠંડા ઠંડા પાણીમાં.
કરવા જાય એટલે ખેંચાય.
ઓલી શિવલિંગ શિવલિંગ અહીં.
પરિક્રમામાં આવતા વાર ન લાગીને એટલું અમને અહીંયા નાવડીમાં જવા માટે ઊભું રહેવું પડ્યું. તમે જોયું ને ટ્રાફિક કેટલું હતું, અલગ અલગ લાઈન હતી, એ લાઈન પ્રમાણે જ તમારે નાવડી આવે, એમાં બેસવાનું, પાછે ઉતારીને આવે. એટલે નાવડીઓ થોડીક ઓછી પડતી હતી. જો વધારે હોત તો આ પબ્લિક એટલું હેરાન ન થાત. રાત્રે 1:30-2 વાગે આવી રીતે લાઈનમાં ઊભું રહેવાનું, 3-4 વાગે તમારો વારો આવે, એટલે 2થી 3 કલાકનું ટ્રાફિક હતું. હવે એમ કહે છે કે રોજ આટલું ટ્રાફિક નથી હોતું, આ છુટ્ટીના દિવસો હતા એટલે હતું એમ કહે છે.
પણ હવે અમે તો જો આ ટ્રાફિકમાં થઈને આવી રીતે આવ્યા, એટલે જે ચાલવામાં થાક નથી લાગ્યો ને એટલો અમને અહીંયા ઊભા ઊભા અમે થાકી ગયા હતા. તો આ રીતનું હતું, પણ બધા જોડે હતા એટલે મજા આવી, એન્જોય કરતા રહ્યા અને વાતોચીતો થઈને મજાક મસ્તી સાથે મસ્ત પરિક્રમા અહીંયા આપણે પૂર્ણ કરી. પૂર્ણ તો નહીં, પણ હજી નાવડીમાં બેસીને ક્રોસ કરીને જવાનું છે, પછી આપણે પૂર્ણ થાય પરિક્રમા. જો અહીંયા નાવડી એક પછી એક બધી આવે છે, જાય છે, એવી રીતે લાઈન જ છે. પેલી નાવડીની પેલી લાઈન, બીજી નાવડીની બીજી લાઈન. એમ તો વ્યવસ્થા બધી સારી છે, પણ ખબર ન હોય કે આટલું બધું પબ્લિક થશે એમ, એટલે થોડુંક વ્યવસ્થા અવ્યવસ્થા જેવું થઈ ગયું છે. હર નર્મદે.
નર્મદે.
હર નર્મદે. તો અહીંયા આપણી પરિક્રમા પૂર્ણ થાય છે. સાંજે 8 વાગે સ્ટાર્ટ કરી હતી અને રાત્રે 2 વાગે પૂરી થઈ ગઈ. 2 કલાક ટ્રાફિકમાં ઊભા રહ્યા. બસ આ રીતે જો આપણે અહીંયા મંદિરેથી સ્ટાર્ટ કરી હતી ને એ જ મંદિરે આવીને આપણી પરિક્રમા આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. સરસ નર્મદા માની આશીર્વાદથી બધું સરસ થઈ ગયું અને જે પબ્લિક તમને દેખાય છે જો કેટલું આવે છે. હવે ટ્રાફિક ફૂલ હતું એટલે ગાડીમાં પાર્કિંગની જગ્યા નહોતી, એટલે હવે પાર્કિંગ બધાને રોડ પર કરીને જ આવવાનું હતું. એટલે હવે જે શ્રદ્ધાળુઓ આવે છે ને એને 7 કિલોમીટરનો રન વધી જાય છે, કેમ કે ગાડી 7 કિલોમીટર દૂર મૂકીને આવવાનું હતું. તો એ બધા જો હવે ચાલી ચાલીને પાછા આવે છે. તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ. જો તમને અમારી નર્મદા પરિક્રમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો નર્મદા માતાનું નામ લઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હલો હર હર દેવી નર્મદે. તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફરી મળીશું એક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય.